ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાએ ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપતા રાજકીય ગરમાવો જોવા મળ્યો છે. તેમના રાજીનામા અને ભાજપ આરએસએસ અંગે કરેલા ટીકા પ્રત્યે ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ પ્રતિક્રિયા આપી છે. મનસુખ વસાવાએ કહ્યું કે મહેશ વસાવા એક વર્ષ પહેલા ભાજપમાં જોડાયા હતા, પરંતુ આ એક વર્ષમાં જ પાર્ટી સમજવામાં અસમર્થ રહ્યા એ બાબત દુઃખદ છે. તેમણે આગળ કહ્યું કે મહેશ વસાવાએ ભાજપ અને આરએસએસની વિચારધારા સામે આપત્તિ વ્યક્ત કરી રહ્યા છે અને પાર્ટી તથા સંગઠનને ખતમ કરવાની વાત કરે છે, જે અભિવ્યક્તિ ખૂબ જ દુર્ભાગ્યપૂર્ણ છે. મારી સ્પષ્ટ સલાહ છે કે દેશભરમાં જે સંગઠનોનું મજબૂત આધારભૂત નેતૃત્વ છે તેને ખતમ કરવાની કોઈની તાકાત નથી. સાંસદે ઉમેર્યું કે અમે અત્યાર સુધી અનેક મુદ્દાઓ પર સાથે મળીને કામ કર્યું છે. મહેશભાઈનું આજનું પગલું ઉતાવળભર્યું છે તેમ જણાવ્યું હતું.
મહેશભાઈ ભારતીય જનતા પાર્ટીમાં જે જોડાયા તેને એક વર્ષ થયું નહીં. જ્યારે ભાજપમાં જોડાયા ત્યારે પાર્ટીના બધા જ વરિષ્ઠ લોકો સાથે પરામર્શ કરીને એ જોડાયા. ભાજપમાં જોડાતા પહેલાં અમે બધાએ જ કીધું કે ભારતીય જનતા પાર્ટીની આ વિચારધારા છે, ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રીય વિચારધારાવાળી પાર્ટી છે અને સૌને સાથે લઈને એક ચાલનારી પાર્ટી છે, અલગતાવાદી વિચારધારાવાળી પાર્ટી નથી. આ બધી સ્પષ્ટતા એમની સાથે કરી અને અમારી સાથે એ અમારી વિચારધારાને એ સમજીને એ ભાજપમાં જોડાયા હતા. ને એક વર્ષ અમે સાથે રહીને કામ પણ કર્યું. બધા જ મિત્રોએ સાથે રહીને આદિવાસીઓના જે પ્રશ્નો હોય એ પ્રશ્નો સરકારમાં કે જ્યાં પણ રજૂઆત કરવાના હોય ત્યાં સમય સમય પર અમારા સાથે મળીને કામ કરતા હતા. જંગલની જમીનો હોય કે આદિવાસીના હક અને અધિકાર હોય, આ બધી જ બાબતના જે પ્રશ્નો હતા આદિવાસીના વિકાસને લગતા, એ બધા જ પ્રશ્નોને અમે સમય સમય સાથે સાથે ચર્ચા કરતા હતા. પાર્ટીના સંગઠનની મિટિંગમાં પણ તેમને બોલાતા હતા. કેટલીક મિટિંગમાં તે આવતા હતા, કેટલીક મિટિંગમાં નહોતા આવતા. પરંતુ અચાનક આ પાર્ટી એને છોડી દીધી એક જ વર્ષની અંદર, એ એમનું થોડું ઉતાવળું પગલું છે.
સાહેબ, એમણે કહ્યું છે કે પાર્ટી મિટિંગમાં તો મને કોઈ જગ્યાએ જાણ નહીં કે તાલુકા હોય કે જિલ્લા હોય કે પ્રદેશની બેઠક હોય.
એમને
જો એમાં પ્રદેશની બેઠકમાં તો પ્રદેશ કારોબારી હોય તે આવી શકે, અથવા તો પ્રદેશના હોદ્દેદાર હોય તે આવી શકે, અથવા તો એમએલએ કે એમપી હોય તો આવી શકે. હવે એમાં એ પદ નહોતું, એટલે સમયની સાથે એ પણ અમે કીધું હતું કે તમને ભવિષ્યમાં કોઈક ને કોઈ રીતના કામ પ્રમાણે તમને પાર્ટીમાં સ્થાન મળશે. અને તાલુકાની કે જિલ્લાની મિટિંગમાં તો એમને અમે જાણ કરતા હતા, પણ કેટલીક મિટિંગમાં તેઓ આવતા હતા, કેટલીક મિટિંગમાં નહોતા આવતા. પણ નારાજગી એમની આના સાથે નથી, નારાજગી એની બીજી છે.
સાહેબ, એમને આરએસએસ અને ભાજપની વાત જે કરી છે કે એમના વિરુદ્ધ બોલ્યા છે આરએસએસ ને ભાજપ વિશે.
શું સર?
હા, એમના મેં સોશિયલ મીડિયામાં જે પોસ્ટ મૂકી છે એમાં એમ લખ્યું છે કે હવે હું ભાજપને અને આરએસએસને ખતમ કરી નાખીશ. આ મહેશભાઈને સમજણ નથી. ભાજપને ખતમ કરવો હોય, આરએસએસને ખતમ કરવો હોય તો બીજા એને 7 જન્મ લેવા પડે તો ભાજપને ખતમ કરી તો પણ ખરીદી ના શકે, તો ભાજપને સમજી શકે. ખતમ કરવાની તો વાત બાજુ પર રહી. ભાજપને ખતમ કરનારા લોકો જાતે જ ખતમ થઈ ગયા છે, પોતે ખતમ થઈ ગયા છે, એમનું આજે અસ્તિત્વ નથી. એટલે મહેશભાઈ આ ઉતાવળ્યો નિર્ણય કરે છે, આ સમજ્યા વગરનો બોલે છે. ભાજપને આજે એ તાકાત છે ને ગુજરાત કે દેશની અંદર, એ વિરોધ પક્ષો એ ખૂબ સારી રીતે જાણે છે.